જય સ્વામિનારાયણ બાળમિત્રો. બાળમિત્રો, તમે બધા કેમ છો? મજામાં છો ને? બાળમિત્રો, તમને ગણિત વિષય ભણવાનો ગમે છે ને? તો આજે આપણે ગણિત ભણવાના છે. કયો વિષય ભણવાના છે? ગણિત. તો બાળમિત્રો, આજે આપણે ગમત સાથે ગણિત ભણીશું. તો બાળમિત્રો, સૌપ્રથમ પહેલા તો તમે જુઓ કે મારા હાથમાં શું છે. તો આ એક કપ છે, પણ એ કેટલા છે તો આપણે ગણશું. તો બાળમિત્રો જુઓ, મારા એક હાથમાં બે કપ છે, એક અને બે. કેટલા છે? બે. ત્યાર પછી જુઓ તો બીજા હાથમાં એક, બે અને ત્રણ. કેટલા કપ છે? તો આ બંને હાથમાં, એક હાથમાં બે કપ છે અને બીજા હાથમાં ત્રણ કપ છે. તો બધા કપ કેટલા થશે? તો આપણે ગણીશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલા થયા? પાંચ. ત્રણ કપમાં આપણે બે કપ ઉમેર્યા. કેટલા? ત્રણમાં બે ઉમેર્યા તો પાંચ થયા. કેટલા થયા? પાંચ. એવી જ રીતે જો બાળકો, આ મારા હાથમાં પેન છે. શું છે? પેન. હવે આ હાથમાં કેટલી પેન છે? એક અને બે. કેટલી પેન છે? બે. અને બીજા હાથમાં પણ પેન છે, તો કેટલી છે? એક અને બે. કેટલી છે? બે. હવે એ બંને પેનને ભેગી કરી દીધી. તો ભેગી કરી દીધી કેટલી થાય? એક, બે, ત્રણ, ચાર. કેટલી થઈ? ચાર. બે પેનમાં બીજી પેન, બે પેન ઉમેરી તો ચાર. એમાં જ્યારે બીજી સંખ્યા ઉમેરવામાં આવે ત્યારે તેને ગણિતની ભાષામાં સરવાળો કહેવાય. શું કહેવાશે? સરવાળો. એક સંખ્યામાં જ્યારે પણ બીજી સંખ્યા ઉમેરવામાં આવે ત્યારે તેને ગણિતની ભાષામાં સરવાળો કહેવાય. તો બાળ મિત્રો, આજે આપણે ગણિતમાં સરવાળા વિશે જોઈશું. પ્રકરણ 5, સરવાળા. તો બાળકો, બોર્ડ પર ધ્યાન આપો. અહીં આપણે લખીશું સરવાળાના દાખલા ગણો. તો બાળકો, 5 વત્તા 3 કેટલા લખ્યા છે ટીચરે? 5 વત્તા 3. ઉપર 5 છે અને નીચે 3 છે. તો જ્યારે પણ સરવાળો કરીશું તો આપણે લીટી દોરીને કરીશું. આપણે આંગળીના ટેરવે પણ ગણી શકીએ અને લીટી દોરીને પણ, પણ આપણે લીટી દોરીને ગણીશું. અહીંયા કેટલા લખ્યા છે? 5. તો કેટલી લીટી દોરીશું? 5. 1, 2, 3, 4, 5. ઉપર 5 લખ્યા છે એટલે 5 લીટી દોરીશું. નીચે કેટલા છે? 3. કેટલા છે? 3. એટલે 3 લીટી દોરીશું. 1, 2, 3. હવે શું કરવાનું કે આ બધી લીટીને એક સાથે આપણે ગણવાની છે. 5 વત્તા 3 ની બધી જ લીટીને ગણવાની છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8. બધી લીટીને એકસાથે ગણી તો કેટલા થયા? 8. કેટલા થયા? 8. પાંચમાં ત્રણ ઉમેરશું તો કેટલા થશે? 8. એટલે સરવાળાનો દાખલો થયો. એવી જ રીતે બીજો દાખલો જોઈશું. એ બે અંકની સંખ્યાનો હશે, એટલે જ્યારે પણ બે સંખ્યાના સરવાળો હોય ત્યારે આપણે એકમ દશકના ખાના પાડશું. 25 વત્તા 12, 25 વત્તા 12 છે. પણ જ્યારે પણ બે સંખ્યાનો સરવાળો હોય ત્યારે તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે સૌપ્રથમ એકમના સ્થાનમાં જે અંક આવેલા હોય એનો સરવાળો પહેલા કરવાનો. આપણે પહેલી વાર દશકનો નથી કરવાનો, પરંતુ એકમના. એકમના સ્થાનમાં કયા અંકો આપેલા છે? 5 વત્તા 2. કયા આપેલા છે? 5 વત્તા 2. એકમના સ્થાનમાં જે અંક છે એની લીટી પહેલા દોરીશું. તો પહેલા 5 છે, તો 5 લીટી દોરીશું. 1, 2, 3, 4, 5. નીચે કેટલા આપેલા? 2. તો 2 લીટી દોરીશું. 1, 2. હવે એકમના સ્થાનમાં 5 વત્તા 2 છે, આપણે લીટી પણ દોરી છે. હવે આ બે બધી લીટીને ગણી લઈશું. 1, 2, 3, 4, 5, 6, 7. પાંચમાં બે ઉમેરશું તો કેટલા થશે? 7. કેટલા થશે? 7. ત્યાર પછી આપણે દશકના અંકનો સરવાળો કરીશું. દશકના અંકમાં કયા અંકો છે? 2 વત્તા 1. કયા અંકો છે? 2 વત્તા 1. તો સૌપ્રથમ પહેલા બે લીટી કરીશું. 1, 2. નીચે કેટલા છે? તો 1 છે. હવે આ બધી લીટીને ગણશું. 1, 2, 3. બે માં એક ઉમેર્યા તો કેટલા થયા? 3. તો બાળ મિત્રો, એક અંકની સંખ્યાનો સરવાળો અને બે અંકની સંખ્યાનો સરવાળો તમને સમજ પડી ગઈ છે ને? તો હવે તમે તમારી ગણિતની નોટબુકમાં લખો. જય સ્વામિનારાયણ.